હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. બનાસકાંઠા જિલ્લાની અંદર જે થરાદ વાવ જે વિસ્તાર છે મિત્રો, થરાદ, વાવ, સુઈગામ છે, દિયોદર છે, ભાભર છે, તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો. ચાલીસ કલાક સતત વરસાદ વરસ્યા પછી મિત્રો ખૂબ જ નુકસાન થયું છે, બરાબર છે. એમાં થરાદ તાલુકાનો સમાવેશ થાય છે, વાવનો થાય છે, સુઈગામ, ભાભર અને દિયોદર બધે બધા તાલુકા તમને જણાય તમામ જગ્યાએ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. એમાં સુઈગામની અંદર મિત્રો અત્યારે પૂરની ભયંકર સ્થિતિ છે, બરાબર. હાલમાં તમામ જે તંત્ર છે એ બધા ત્યાં કામકાજ કરી રહ્યા છે. આજ મિત્રો ત્રણથી ચાર દિવસ એવું થયું છે. આ વિડીયોમાં તમે દેખી શકો છો, આ મોટો મિત્રો બંધો હતો તે મિત્રો તૂટ્યો અને તેનાથી મિત્રો ભયંકર નુકસાન થયું છે. અને સાથે સાથે હાલ તમે દેખી શકો છો કે હાલમાં પાણી પણ ચાલુ છે, બરાબર છે. હવે મિત્રો કહેવાનો મતલબ મિત્રો એ છે કે અત્યારે થરાદની અંદર પણ મિત્રો ખૂબ જ નુકસાન છે. પાક નિષ્ફળ ગયા છે, કેમ કે પવન સાથે વરસાદ હતો અને સાથે સાથે મિત્રો ધોવાણ પણ થયેલું છે. એટલે કે થરાદની તમામ જગ્યાએ મિત્રો જેટલા ખેડૂત લોકો હતા, તમામ નાનો મોટો ગામડો છે, તમામ જગ્યાએ મિત્રો પાણી હાલે પણ ભરેલું છે. ઘણી બધી જગ્યાએ મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામના વીડિયો દેખ્યા છે, એની અંદર ઘણા બધા લોકો કહી રહ્યા છે કે થરાદનું તંત્ર હજી સુધી અથવા એમના કોઈ અધિકારીઓએ મુલાકાત નથી લીધી. તો મિત્રો વાત સાચી છે, કેમ કે ત્રણ દિવસ જેવું થઈ ગયું છે. ઘણી બધી જગ્યાએ મિત્રો ઘણા બધા ગામડાની અંદર મિત્રો હાલ પાણી પડેલું છે. ખેતરોની અંદર બંધા તૂટીને મિત્રો પાણી છે વહેતું થઈ ગયું છે. ત્રણ દિવસથી પાણી મિત્રો ઓસરી ગયા છે. નેટ અને મિત્રો લાઇટના અભાવના કારણે મિત્રો આપણે વીડિયો પહેલાં અપલોડ નથી કર્યા. એનું કારણ મિત્રો એ છે, કેમ કે જ્યારે પાણી માથોડા બોર ચાલી રહ્યું હતું ત્યારે મિત્રો મેન પ્રશ્ન એ જ હતો કે નેટ નહોતું અને મોબાઈલની બેટરી પણ ખર્ચ થઈ ગઈ હતી, એટલે વીડિયો બનાવવા પણ અસંભવ હતા. અને હાલમાં મિત્રો લાઇટની સુવિધા તો મિત્રો ચાલુ થઈ છે, એટલે મિત્રો વીડિયો આપણે આ અપલોડ પણ કરવાનો હતો. પણ અત્યારે તમને બતાવું કે અત્યારે તમે આ બકારો જોશો એનાથી પણ તમને ખ્યાલ આવી જશે કે કેટલો બધું ભારી મિત્રો નુકસાન થયેલું છે. એટલે દરેક વ્યક્તિને મારી વિનંતી છે કે તમારા ગામની અંદર, તમારા ખેતરોની અંદર, આજુબાજુ કોઈ પણ જગ્યાએ મિત્રો નુકસાન થયેલું હોય તો તે મિત્રો વીડિયો છે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ દ્વારા બધે અપલોડ કરતા રહો, એટલે ગવર્મેન્ટને ખ્યાલ આવે. ઘણા બધા લોકોને છે નુકસાન થયેલું છે, કેમ કે પાકની અંદર મેન વાત એ છે કે ખેડાઈ છે, મોંઘા બિયારણ, મોંઘી રાસાયણિક દવાઓ, ખાતરો છે તેનો ઉપયોગ કર્યો અને અત્યારે મિત્રો ખેડૂતને મિત્રો તમે આ બાજુ કેમેરો ફેરવો એટલે ખ્યાલ આવે કે કેવું ધોવાણ બી થયેલું છે, બરાબર છે. તમામ જગ્યાએ ધોવાણ થયેલું છે અને સાથે સાથે બાજરી છે ને મિત્રો એનો પાક છે તમામ નિષ્ફળ થયેલો છે. કેમેરા આ બાજુ ફેરવી દે પાસે. કહેવાનો મતલબ મિત્રો એ છે કે ઘણા બધા લોકોને એવું લાગતું છે કે ભાઈ આ ગવર્મેન્ટ પાસે થરાદવાળા ખોટી રીતે લાલચ રાખતા હોય મિત્રો, લાલચ રાખવાની ખોટી વાત નથી, કેમ કે ઘણા બધા ખેડૂત લોકો છે એમણે લોનો લીધેલી હોય છે, ઘણા બધા લોકોએ પાક ધિરાણ લીધેલા હોય છે, તેના મિત્રો તે રૂપિયા લઈને મિત્રો ખેતી કરતા હોય. દરેકને ખબર છે કે ખેડૂતને કેટલું બધું કષ્ટ પડતું હોય છે. અને સાથે મિત્રો વીસ પચીસ દિવસ વહેલો આજે માવઠાનો માવઠું જ ગણી શકાય, જેમ કે આ તો વીસ દિવસ લેટ આવ્યો હોત તો તમામ લોકો છે મિત્રો એ બાજરીનો પાક સફળતાપૂર્વક લઈ શકે. અત્યારે મિત્રો કોઈ સફળતાપૂર્વક પાક નથી લઈ શકે, એમ કેમ કે પાક છે એ મિત્રો બાજરી છે આડી પડવાને કારણે સડી જવાની છે, અને એટલે કે ઘાસચારો મિત્રો છે ને એ સંપૂર્ણ નાશ પામવાનો છે. અને સાથે સાથે મિત્રો એ નુકસાન થવાનું છે કે જે પણ લોકોને ધોવાણ થયેલું છે એ ધોવાણ વધારે તમે દેખી શકો છો. આ તમે ખાલી તમને આ બાજુ કેમેરા ફેરો, સામાન્ય મિત્રો તમને બતાવેલું છે. આવા આવા ઘણી જગ્યાએ બકારા પડેલા છે અને ઘણી બધી જગ્યાએ ધોવાણ થયેલું છે. એ ધોવાણને પૂર્ણ કરવા માટે મિત્રો ઘણો બધો ખર્ચો લોકોને આવવાનો છે. એ સામાન્ય રીતે થવાનો છે, કેમ કે દરેક વ્યક્તિને ખ્યાલ છે કે મોંઘા બિયારણ છે, રાસાયણિક દવાનો, તેનાથી લોકો છે તે તેના ખર્ચો છે તે પણ મિત્રો પૂર્ણ નથી કરી શકતા. તો આ રીતે અદાયો ખર્ચો જે લોકો ઉપર આવેલો છે તે કેવી રીતે પૂર્ણ કરી શકશે? એટલે કહેવાનો મારો મતલબ એ છે કે દરેક વ્યક્તિને જે આજુબાજુ જગ્યાએ પાણી ભરાયેલા પડ્યા હોય અથવા તો કોઈ પણ જગ્યાએ તમારા પાક નિષ્ફળ ગયા હોય, બાગાયતી ખેતી કરી હોય કે કોઈ પણ પ્રકારના આવા બકારા પડેલા હોય, બંધાઓ તૂટેલા હોય, તેના તમામ વીડિયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરજો. ત્રણ દિવસથી થરાદનું કોઈ પણ તંત્ર થરાદની જનતા માટે હજી સુધી આવ્યું નથી. માત્ર ને માત્ર થરાદ સિટીની અંદર ફૂડ પેકિંગ જે હતું એ મિત્રો વિતરણ કરી એના વીડિયો સોશિયલ મીડિયા પર મૂકી દીધા છે કે થરાદને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. પણ થરાદ વાવને પણ એટલું એટલું બધું નુકસાન છે. સુઈગામ છે એ નીચાણવાળો વિસ્તાર છે, એટલે કે ત્યાં બધું આ પાણી ગયું છે એ વાત પાકી છે, કેમ કે વરસાદ ત્યાં બધી જગ્યાએ સરખો છે. થરાદની અંદર પંદર ઇંચથી વધારે વરસાદ છે, સુઈગામની અંદર સોળ સત્તર ઇંચની વાત કરી છે. પણ કહેવાનો મતલબ શું છે કે થરાદ વાવનું પાણી છે એ મિત્રો નીચાણવાળા પ્રદેશ તરફ ગયું છે, એટલે ત્યાં મિત્રો પાણીનો જથ્થો છે એ વધુ દેખાઈ રહ્યો છે. બાકી જે પાક નિષ્ફળ થયા એ વાત મિત્રો સો ટકા ફાઇનલ સાચી છે. અને સરકારી તંત્રને વિનંતી છે કે તમામ જગ્યાએ થરાદના જેટલા ગામડા છે તમામ જગ્યાએ સર્વે કરે અને તપાસ કરે કે ખરેખર રીતે નુકસાન થયું છે કે નહીં, તેના પછી નિર્ણય સરકાર લઈ અને પછી જે એને પગલાં ભરવા એ ભરે. બરાબર છે. હાલમાં જે થરાદ છે એ રામ ભરોસે છે, તેને કોઈ પણ પ્રકારનું હાલ કોઈ સેવાઓ મળી નથી રહી. બરાબર છે. થરાદના સેવક થરાદની અંદર છે નહીં, થરાદના કોઈ તંત્રના અધિકારીઓ છે નહીં. કેમ કે મેં ત્રણ દિવસથી મિત્રો છે પંચાયતમાં તપાસ કરી છે, પંચાયતમાં સરપંચ મળે છે, સરપંચને પૂછવામાં આવે છે કે ભાઈ આગળથી કોઈ તપાસ માટે કોઈ આવે છે કે નહીં. સરપંચ ચોખ્ખા શબ્દોમાં ના પાડે કે હજી ચાર પાંચ દિવસ કોઈ આવવાના નથી, કેમ કે બધા સુઈગામની અંદર કામકાજની અંદર લાગેલા છે. અને એ પણ સોશિયલ મીડિયાની અંદર વિડીયો જોયેલા છે. ઘણા બધા લોકો છે ત્યાં એનડીઆરએફની ટીમો આવેલી છે, તો તેના જે મોટી મોટી બોટો લઈને આવ્યા છે, તેની અંદર અમુક લોકો તો ખાલી નોર્મલ રીતે ખાલી ફરી જ રહ્યા છે, સેવાની નામે ખાલી ખાલી બતાવી રહ્યા છે વીડિયો કે અમે સેવા કરી રહ્યા છે. જે સેવા કાયદેસર રીતે રીતે કરે છે લોકો, તે તેના સ્થાનિક લોકો ટ્રેક્ટરો દ્વારા તે મિત્રો કરી રહ્યા છે, બરાબર છે. અમુક લોકો તો માત્ર ને માત્ર સરકારી તંત્ર દ્વારા એ પણ લાવવામાં આવ્યું તેનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. એ પણ મેં આ ઇન્સ્ટાગ્રામના વીડિયો દ્વારા જોયેલું હતું. ઘણા બધા લોકો હેલ્પ પણ માગતા કે ભાઈ તમે લઈને જ્યાં બોટ રહો છો, અમને એક બે વ્યક્તિઓને લઈને ત્યારે એ કહેતા કે ભાઈ આની કેપેસિટી ખતમ છે. આવા વીડિયો ઘણા બધા વાયરલ થયેલા છે. ટડાવ ગામનો પણ એક વીડિયો વાયરલ છે, ત્યાં પણ પાણી મિત્રો છે ગામની અંદર ભરાયેલું પડ્યું છે. માડકા ગામની અંદર પાણી ભરાયેલું છે. થરાદના ઘણા ખરા ગામડાની અંદર પાણી પડ્યું છે ભરાયેલું. થરાદના રોડ રસ્તા ઉપર તમામ જગ્યાએ મિત્રો પાણી ભરાયેલું પડ્યું છે, બરાબર છે. અને વાત કરશું મિત્રો પીલુડા ગામની અંદર, તો પીલુડા ગામની અંદર કુવાડા જે તળાવ છે મિત્રો, તે ભારતમાલા રોડ દ્વારા ખોદવામાં આવેલું હતું અને તે મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ ગયું છે. તેની બાજુમાં પસાર થતો એક મિત્રો ખેડૂતો માટેનો જે રસ્તો જે હતો, બરાબર, ખેતરોમાં જવા માટેનો રસ્તો છે, કુવાડા તળાવથી સોંગરવા તરફ જવાનો રસ્તો હતો, તે મિત્રો છે ને બ્લોક છે, બંધ છે. એ એક મહિના પછી જ ચાલુ થાય એવું અમને લાગી રહ્યું છે. એટલે સરકારશ્રીને એક અમારો વિનંતી છે કે તમે આવો અને આ એક થોડીક તપાસ કરો, તો કોઈ પણ પ્રકારના નાણાં કે આરસીસી કરી અને ભવિષ્યમાં રસ્તો ચાલુ થાય તો લોકોને કોઈ ઇમરજન્સી સેવાનો લાભ મળી શકે. હાલમાં લોકોને ત્યાંથી નીકળવું હોય તો કોઈ પણ પ્રકારનું નીકળાય તેમ નથી. આ વિડીયોને મિત્રો વધુને વધુ શેર કરો, જેથી લોકોને ખ્યાલ આવે કે થરાદમાં શું રીતે નુકસાન કેવું છે અને થરાદમાં કેવી રીતે. આ તો મિત્રો નોર્મલ તો મને બતાવ્યું, હજી તો મને વધારે પણ વીડિયો દ્વારા બતાવી શકું એમ છું. જો મને સમય મળશે તો હું તમને આગળ પણ બતાવીશ કે કેવી કેવી રીતે શું શું તકલીફ પડી રહી છે. કેમ કે રસ રોડ રસ્તાઓ તૂટી ગયા છે. ભારતમાલા સર્વિસ રોડનો મિત્રો એક મોટો પુલ હતો, એ પણ ખતમ થઈ ગયો છે. જે ઇમરજન્સી માટે કોઈ જવું હોય તો હાલમાં એ સેવાઓ તમામ બંધ છે. કહેવાનો મતલબ એ છે કે મારો કે પહેલેથી જ કામકાજની અંદર કાળજી રાખવામાં આવેલી નથી, એના કારણે તેના તમામ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો મિત્રો આ વિડીયોને શેર કરી દો, નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને શક્ય હશે તો મને ટાઈમ હશે તો હું તમને આગળ બધું બતાવતો રહીશ કે ભાઈ કેવી રીતે કઈ જગ્યાએ શું પડ્યું, કેવા રસ્તાની અંદર કેવા ઝાડખા પડેલા છે. હાલ સરકારી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું સરકારી જેસીબી પણ નથી આવ્યું. રસ્તાઓની અંદર જે જે ઝાડમાં પડ્યા છે તેને કાઢવા માટે કે તેને એક બાજુ હટાવવા માટે કોઈ પણ પ્રકારનું અત્યારે લોકો પોતાની રીતે કામકાજ કરી રહ્યા છે. અને વાત કરશું વીજળી વિભાગની, તો લાઇટની સર્વિસ મિત્રો છે ખૂબ સારી રીતે, કેમ કે થરાદની અંદર બે વખત પૂર આવેલું હતું અને ત્રીજી વખત આ પણ એક વરસાદી, એટલે આ પૂર જેવું જ ગણી શકાય, કેમ કે પૂર જ આવી ગયું એવું જ માનવાનું, કેમ કે બધી જગ્યાએ પાણી હતું. તો મિત્રો બે વખત લોકોએ તકલીફ ભોગવી હતી અને ત્રીજી વખત મિત્રો જે લાઇટની તકલીફ હતી તેની અંદર લોકોએ પોતપોતાની રીતે મદદ કરી અને લાઇટનું કામકાજ ચાલુ કર્યું. લાઇટ ઓલરેડી ગઈકાલથી ચાલુ થઈ ગઈ છે અને અમુક જગ્યાએ નહીં ચાલુ થઈ હોય તો મૂળ બે ચાર દિવસની અંદર ચાલુ થઈ જાય છે, પણ લાઇટની કામગીરી એક જ સારી છે, બાકી બીજી કોઈ પણ પ્રકારની કામગીરી સારી નથી. કોઈ અધિકારીઓ જોવા માટે નથી આવ્યા. અને ભારતમાલા રોડ જે છે પીલુડાની અંદર, જે પીલુ કુવાડા તળાવની પાસે એક પુલી તૂટીને પડ્યું છે, તે કોઈ પણ પ્રકારના હજી કોઈ પણ અધિકારીએ હજી વિઝિટ કરી નથી. ત્યાં લોકોએ દ્વારા ત્યાં આડા કોટા ભીડાવીને બંધ કરેલું છે કે ભાઈ કોઈ લોકો રાત્રે દરમિયાન કોઈ ગાડી લઈને નીકળે તો એના અંદર સીધા નતા, કેમ કે સો ફૂટની એક બાજુની અંદર ખાઈ આવેલી છે અને એની અંદર પાણી ભરેલું છે. તો મિત્રો, આ વિડીયો ગમે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો વધુ વધુ શેર કરો. ઇન્સ્ટાગ્રામમાંથી મિત્રો વિડીયો જોતા હોય તો મિત્રો આપણને ફોલો કરજો. અને સાથે સાથે તમારી આજુબાજુ જે પણ પ્રકારનું નુકસાન થયું, ગવર્મેન્ટ પર સહાયતા કરે કે ન કરે, તમારું જે નુકસાન થયું તે બધા નાના નાના વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામમાંથી વાયરલ કરવાનું ચાલુ રાખતો, એટલે ગવર્મેન્ટને ખ્યાલ પડે. અત્યારે જો આપણા વિડીયો ઉપર કોઈ ગવર્મેન્ટ ધ્યાન ન આપે તો આવનારા ભવિષ્યમાં મિત્રો ચૂંટણી આવે ત્યારે મિત્રો આપણે કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખવાનું આવતું નથી. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયો અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.